મિત્રો, બીબી ન્યૂઝમાંથી રાજેશ બખ્તરી આપની સાથે જોડાયો છું. હાલ આપ જસદણ આવી રહ્યા છીએ, જ્યાં પીએમ વિશ્વકર્મા યોજનાનું સર્ટિફિકેટ વિતરણનું કાર્ય ચાલી ચાલી રહ્યું છે. એના માટે આપણે મળવા આવ્યા છીએ. તો ત્યાંના અત્યારે સર્ટિફિકેટ લેવા જે લોકો આવી રહ્યા છે એની સાથે આપણે લાઈવ વાત કરશું. તો સર્ટિફિકેટ અત્યારે જે લેવા આવ્યા છે એમાં અત્યારે એની ટ્રેનિંગ સેન્ટર ટ્રેનિંગ કઈ પ્રકારની હતી, કે તેના માટેનો કોઈ પણ જાતનો ચાર્જ કે કોઈ વસ્તુ લેવામાં આવી હતી કે એના વિશે આપણે માહિતી લેશું. નમસ્કાર ભાઈ, શું ભાઈ આપનું નામ છે?
ચિરાગ અમૃતલાલ ચૌહાણ.
હાજી ચિરાગભાઈ, આજે આ ટ્રેનિંગ માટે તમે સર્ટિફિકેટ લેવા આવ્યા છો કે હાલમાં, તો આના માટેની ટ્રેનિંગ કઈ પ્રકારની હતી ને એના માટે આપની પાસેથી કોઈ ચાર્જ લેવામાં આવ્યો છે, કોઈ ફોર્મ ચાર્જ કે કોઈ વસ્તુ લેવામાં આવી?
ના ના સર, કોઈ જાતનો ચાર્જિસ લેવામાં નથી આવ્યો અમારી પાસે અને અમારી ટ્રેનિંગ બહુ સારી ગઈ છે અને અમે એક વીકની ટ્રેનિંગ કરી છે અને અમને કોઈ જાતનો બીજો કોઈ પ્રોબ્લેમ નથી પડ્યો, કોઈ જાતના ચાર્જિસ લેવામાં નથી આવ્યા. અને બીજું કે અમને સામે વળતર આપે છે એ લોકો ટ્રેનિંગ કરવા આવી છે ને ત્યારે, અને કોઈ ફોર્મ ચાર્જ નથી.
અત્યારે આપ જે અત્યારે કયા ગામથી આવો છો?
હું રાજકોટથી આવું છું.
રાજકોટ. એટલે અત્યારે સર્ટિફિકેટ આપ ઇસ્યુ કર્યા, ત્યાં અત્યારે આપના એકાઉન્ટમાં કોઈ પણ જાતનું જે તમે જે ટ્રેનિંગ લીધી એના હેતુએ કોઈ પૈસા આપના ખાતામાં જમા થયા કે કઈ રીતનું?
હા, અમે જે આ ટ્રેનિંગ પૂરી કરી હતી પછી અમારે 4000 રૂપિયા આવેલા છે બધાના ખાતામાં ઓલરેડી. જે અપડાઉન કરતા ને જ્યાં જ્યાંથી આવતા હતા ને એના પૈસા એ લોકો સરકાર અમને આપે છે 4000 રૂપિયા અને પ્લસમાં 15,000ની કીટ એ લોકો આપે છે અમને.
અત્યારે આપના એકાઉન્ટમાં જે 4000 રૂપિયા જે છે એ જમા થઈ ગયા છે કે કેવી રીતે છે તમને?
ના, જમા થઈ ગયા છે ઓલરેડી, 2 દિવસ પહેલા જ જમા થઈ ગયા.
એની પ્રોસેસ કેવી રીતની હતી?
એની પ્રોસેસ એવી હતી કે અમે જે છેલ્લે લાસ્ટ ટાઈમ અમારી ટ્રેનિંગ પૂરી થઈ અને પછી અમારા એકાઉન્ટમાં પહેલા 1000 રૂપિયા આવેલો અને પછી 3000 રૂપિયા આવેલા.
ને જે 15,000ની કીટ છે એના માટેના આપને મેસેજ કે કોઈ વસ્તુ અત્યારે આવે છે કે કઈ રીતે?
ના, એ સર્ટિફિકેટ આવી ગયા પછીની પ્રોસેસ છે, એ બેંક થ્રુ પ્રોસેસ થાય છે બધી.
નમસ્કાર મિત્રો, તો આપણે અત્યારે પીએમ વિશ્વકર્મા જસદણ આવ્યા છીએ, ત્યાં સર્ટિફિકેટ એમના ઇસ્યુ કર્યા છે ને ત્યાંથી આપણે જે લોકો સર્ટિફિકેટ લેવા આવ્યા છે એમની પાસે આપણે જાણીએ કે ભાઈ હાલમાં એમની પાસેથી ટ્રેનિંગ દરમિયાન કે ફોર્મ ચાર્જ કે કોઈ પ્રકારનો ચાર્જ એમની પાસે લેવામાં આવ્યો છે કે નથી આવ્યો, એના વિશેની આપણને માહિતી મળી છે. ભગવત ભૂમિ સમાચારમાંથી રાજેશ બખ્તરિયા આપની સાથે જસદણ.